નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે તેમજ આ ત્યારે મિત્રો ચારથી આઠ નવેમ્બર સુધી કેટલાક ભાગોમાં માવઠું રહેશે. નવેમ્બરમાં ઠંડીનો ચમકારો વધશે. પંદરમી ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી છે અને શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની સંભાવના રહેલી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે વધુ બાવીસ ડિસેમ્બર બાદ ગુજરાતના રાજ્યોમાં હાડ ઠંડી ત્યારે ઠંડી પડશે અને ચૌદ જાન્યુઆરી બાદ પણ ઘાટોથી ત્યારે મિત્રો ઠંડી પડવાની શક્યતા રહેલી છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે અને ત્યારે મિત્રો ઉત્તર ત્યારે મિત્રો જણાવી દઈએ કે ભારતમાં આવતા પશ્ચિમી વિપક્ષના કારણે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં નવસારી, સુરત, ભરૂચ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.